ડભોઈ પોલીસની ટીમને પણસોલી પાસેથી 4,52,720ના વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ડભોઈ પીઆઈ એસ.જે. વાઘેલાને મળેલ બાતમીના આધારે છોટાઉદેપુર તરફથી મહેન્દ્રા ટીયુવી સફેદ રંગની ગાડી, જેનો નંબર GJ 23 AN 8921માં ત્રણ ઈસમો બેઠેલા હોવા સાથે ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ડભોઈ થઈ વડોદરા તરફ જનાર હોવાની બાતમી મળી હતી. જેથી પીઆઈ એસ.જે. વાઘેલાએ ડી સ્ટાફના જવાનોને સાથે રાખી પણસોલી ગામ પાસે વોચ ગોઠવી હતી. થોડી વારમાં બાતમી મુજબની કાર આવતા તેને રોકાવી તપાસ કરતા ગાડીના ચાલક સહિત ત્રણ ઈસમોને નીચે ઉતારી તેઓના નામ ઠામ પૂછતા તેઓ પોતાના નામ આકાશ ઉર્ફે બિટ્ટુ ઇન્દ્રવદનભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 32, રહેઠાણ ગાયત્રી ભુવન, મકાન નંબર 205, મહાવીર હોલ સામે, વડોદરા; સંજય ઉર્ફે ભૈયો સૈયદભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 30, રહેવાસી ગણેશનગર, ભાથીજી મંદિર સામે, ડભોઈ રોડ, વડોદરા; સચિન દિનેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 26, રહેઠાણ વાઘોડિયા રોડ, ગાયત્રી મંદિર, શ્યામલ કાઉન્ટિંગ સોસાયટી, વડોદરાના હોવાનું જણાવ્યું હતું. ત્યારે ગાડીની તપાસ કરતા વિદેશી દારૂની બોટલ નંગ 96, કિંમત રૂપિયા 42,720, મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 10,000, જ્યારે કારની કિંમત 4 લાખ મળીને કુલ મુદ્દામાલ 4,52,720 સાથે ત્રણેયને ઝડપી પાડી કસ્ટડી ભેગા કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.